અમરેલી વડીયાની સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોફેસરોની કમીને કારણે વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો હતો. માત્ર એક પ્રોફેસરની હાજરીને કારણે અભ્યાસક્રમ અધૂરો રહ્યો છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે કોઈ પણ કાયમી પ્રોફેસરની નિમણૂક ન થવાને કારણે તેઓને ભવિષ્ય વિશે ચિંતા છે. ખાસ કરીને પ્રથમ વર્ષના 109 વિદ્યાર્થીઓ માટે, જેઓ ધોરણ મુજબ આગામી પરીક્ષાની તૈયારીમાં છે. વિદ્યાર્થીઓ હલ્લાબોલ કર્યા છે, કારણ કે 5 મહિના બાદ કોલેજ મંજૂર હોવા છતાં માત્ર એક પ્રોફેસર દ્વારા લેક્ચર આપવામાં આવે છે. કોલેજના ઇકોનોમિક્સ વિષય માટે પ્રોફેસર છે, પરંતુ અન્ય વિષયોનું શું?
સર, અમે છેલ્લા 3 દિવસથી બધા ઝાઝા બધા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. અહીંયા ઝાઝા વિદ્યાર્થીઓ આવી રહ્યા હતા. સરને કેટલી વખત જાણ કરી કે તમે આવો, પણ સર આવવા તૈયાર નથી, પ્રિન્સિપલ સાહેબશ્રી. અને છેલ્લા 15 દિવસથી આ શિક્ષકોની ફાળવણી કરી આપવામાં આવી છે, પણ હજી સુધી કોઈ હાજર થયેલ નથી. એટલે તે બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ. એટલે પ્રિન્સિપલ સાહેબ શ્રી ઉગ્ર થતા બધા સ્ટુડન્ટો દ્વારા અહેવાલો વચાવવામાં આવ્યો.
ની અંદર એક જ વિષય ચલાવવામાં આવતો હતો અત્યાર લગીન. છેલ્લા 5 મહિનાથી એકને એક વિષય ભણાવવામાં આવતો હતો અને હાલ અત્યારે કોઈ પણ બીજા અધ્યાપકો છે નહીં અને કોઈ પણ આઉટસોર્સ પણ આચાર્યશ્રી છે એ કોઈ અહીંયા લઈ આવી આપતા નથી. અને અમારે એક્ઝામને છે 20 જ દિવસની વાર રહી છે અને હવે એક્ઝામની અંદર અમારે શું લખવું એ પણ અમને કોઈ વસ્તુની ખબર નથી, વિષય કયા છે મેન એ પણ અમને કોઈ ખબર નથી. અને અહીંયા આચાર્યને આજે રજૂઆત કરવામાં આવી. આચાર્યને છેલ્લા 20 દિવસથી અમે કન્ટિન્યુ કોલ કરીને બોલાવતા હતા, છતાં આચાર્ય આજે આવ્યા અને આચાર્ય આજે આવતા વેત સ્ટુડન્ટે એની રજૂઆત કરી. રજૂઆત કરવા હારે જ ડાયરેક્ટ છે જે આચાર્ય છે ઉગ્ર વાતાવરણ કરી અને વિદ્યાર્થી ઉપર મારવા દોડેલા હતા અને જેથી કરીને સ્ટુડન્ટો બધા ક્લાસની બહાર નીકળી ગયેલા. અને આચાર્ય એવું કીધેલું હતું કે તમારાથી જે થાય એ તમારે કરી લેવું, મને કોઈ ફરક નથી પડતો અને મારે આ કોલેજ જોતી જ નહોતી, મને ફોર્સફુલી કોલેજ આપેલી. જેથી કરીને અમારા સ્ટુડન્ટની એવી માંગણી છે કે અમને આચાર્યશ્રી બદલી આપો અને જે અમારે અહીંયા અધ્યાપકો આવવાના હતા જે હજી નથી આવેલા એની અમને અહીંયા નિમણૂક કરી આપો, જેથી કરીને અમારો અભ્યાસક્રમ છે એ બગડે નહીં આગળ જતા.
અત્યારે કેટલા અધ્યાપકો ભણાવવા આવે છે?
અત્યારે અધ્યાપક એક જ છે બીકોમ અને બીએ ની અંદર, ખાલી એક જ અધ્યાપક છે, બાકી કોઈ છે નહીં.
આવે છે રૂટીન?
રેગ્યુલર ભણવાનું શિક્ષણ કાર્ય ચાલુ?
રેગ્યુલર રૂટીન હાલતું નહીં, બે ક્લાસ વચ્ચે એક જ અધ્યાપક છે બીકોમ અને બીએ માં, તો એ કઈ રીતના સેટલમેન્ટ થઈ શકે?
કયા વિષયના એક અધ્યાપક?
અત્યારે ઇકોનોમિક્સના એક જ અધ્યાપક છે અને એ આઉટસોર્સ છે, કોઈ પરમેનન્ટ છે નહીં કોઈ.
બરાબર છે. એક અધ્યાપક ઉપર આખી કોલેજ ચાલે?
હા, એક અધ્યાપક જ ઉપર આખી કોલેજ ચાલુ છે.
આર્ટ્સ વિભાગમાં એક કોઈ પીરિયડ લેવા આવે છે?
નહીં, આર્ટ્સ વિભાગ નહીં, આર્ટ્સની અંદર ઇકોનોમિક્સનો પીરિયડ હાલે છે પણ બીકોમની અંદર કોઈ પણ જાતનો નથી હાલતો.
કેટલા છોકરાઓ અભ્યાસ કરે છે અહીંયા રેગ્યુલર?
અભ્યાસ કરવા તો રેગ્યુલર છોકરા 60 થી 70 છોકરા આવે છે, પણ હાલમાં આજ તો 20-22 છોકરા આવ્યા છે. છેલ્લા 3 દિવસથી સરને કન્ટિન્યુ બોલાવવા માંગતા હતા પણ સર આજે આવેલા છે ખાલી.
તમને ખ્યાલ છે કેટલા વિષય ભણાવવામાં, કેટલા તમારા અભ્યાસક્રમમાં વિષય છે?
નહીં, એ પણ અમને ખબર નથી. સરને અમે પરમ દિવસ બાબરા કોલેજે કોલ કર્યો, સર કોલ નહોતા ઉપાડતા, તો બાબરા કોલેજથી એવું જણાવવામાં આવ્યું અમને કે સર વડિયા કોલેજે, પણ વડિયા કોલેજે સર નહોતા, તો હાલમાં સર ક્યાં ગયેલા હતા એ પણ અમને ખબર નથી.
બીજું, આ ધારો કે અહીંયા અધ્યાપક ના આવે તો આગળનું પગલું આપનું શું વિદ્યાર્થીઓ?
આગળનું પગલું એ છે કે અમારે ગમે એ કરવું પડે પણ અમારા અધ્યાપકો અહીં જોઈ છે,
બરાબર. ના આવે તો?
તો પછી અમે લેખિતમાં અરજી કરશું કે ઉપર જાશું અમે ગમે એ રીતે.